Start.
Hello friends, મારું નામ છે ગૌતમ સાવલિયા અને હું છું ટીમેક્સ આયુર્વેદામાંથી. આપણે હવે ઘણા લોકોને વજન વધવાનો પ્રોબ્લેમ હોય છે, જેમાં આપણે માર્કેટમાં ઘણા બધા કોર્સ છે, પણ ટીમેક્સમાં આયુર્વેદામાં એવો કોર્સ છે કે ત્રણ મહિનાનો કોર્સ કમ્પ્લીટ કર્યા પછી ફરીથી વજન વધવાનો પ્રોબ્લેમ નથી રહેતો. હવે ઘણા લોકોનો ક્વેશ્ચન હોય છે કે weightloss તો થઈ જાય છે, પણ ફરીથી વજન વધવાનો પ્રોબ્લેમ થશે તો? હવે આપણી જે આ બ્યુટી લુક મેદો અરવતી ટેબ્લેટ અને આ તુલસી ડ્રોપ છે, એ એક મંથનો આપણે ટોટલી કોર્સ છે. હવે એવા જ મારા એક ફ્રેન્ડ છે કે જે રાજકોટમાં જોબ કરે છે અને આજે જ ઓફિસે હું એમને મળવા માટે આવ્યો છું અને આજે એમને જોઈએ કે એને વેઇટ લોસનો કોર્સ કમ્પ્લીટ કરેલો હતો આજથી એક વર્ષ પહેલાં અને એને કેવું રિઝલ્ટ મળેલું હતું. મારા જે ફ્રેન્ડ છે ચિંતનભાઈ, કેમ છો ચિંતનભાઈ, મજામાં?
બસ મજામાં.
ઓકે, હવે આપણા ઘણા બધા કસ્ટમરને આપણે તમારો રિવ્યુ જોઈએ છે. તમે આ કોર્સ ક્યારે કરેલો હતો?
હમ ઓલમોસ્ટ એક યર જેવું થયું છે.
એક વર્ષ જેવું થઈ ગયું.
હા, ગયા એપ્રિલમાં કરેલો હતો, માર્ચ એપ્રિલમાં.
માર્ચ એપ્રિલમાં બીજી લહેરમાં તમે કોર્સ કરેલો હતો.
હા, ત્રણ મહિના.
કેટલા મહિના કોર્સ કર્યો હતો? ત્રણ મહિના તમે આ ટેબ્લેટનો કોર્સ કરેલો હતો.
હા,
હવે પહેલા મહિને તમને કેટલું વજન લોસ થયું હતું?
પહેલા મહિને બે કિલો જેવું જ થયું હતું.
પહેલા મહિને બે કિલો જેવું. ઓકે, અને પછી બીજા મહિને અને ત્રીજા મહિને
હા, ટોટલ ટૂંકમાં મારું બાર કિલો વેટ ઓછું થયેલું છે.
બાર કિલો weightloss હોય. એટલે તમને આખા શરીરમાં પ્રોબ્લેમ હતો કે આખા શરીરમાં હતો અને ખાલી પેટના ભાગે ચરબી વધારે હતી?
હા, પેટના ભાગની જે ચરબી હતી ને એ વધારે હતી. જ્યારે મેં કોર્સ લેવાનું ચાલુ કર્યું ને ત્યારે મીન્સ કે મારી જે કપડાં લેવા જતા ને તો કમર હતી બેતાલીસના કમરના કપડાં લેતો.
હમ હમ
અત્યારે હું કપડાં લેવા જાઉં ને તો છત્રીસના કમરના મને ફિટ થઈ જાય.
ઓકે, એટલે ત્યારે તમારો વેટ બી ઘટ્યો હતો ત્રણ મહિનામાં બાર કિલો અને પેટની જે ચરબી હતી એ બી ઘટી ગઈ હતી.
બે ઘટી ગયું હતું.
અને કમર બેતાલીસમાંથી કેટલાની થઈ ગઈ હતી?
છત્રીસ.
છત્રીસની.
હા,
ઓકે, અને એ કોર્સ કર્યો એને કેટલો ટાઈમ થયો?
વરસ દિવસ થઈ ગયું છે.
વર્ષ દિવસ જેવું થયું. અને એક વર્ષ જેવું થયું. અત્યારે પાછી કમર કેટલી છે તમારી?
અત્યારે બસ એ જ છે, છત્રીસ.
છત્રીસ. સાડત્રીસ. એટલે ફરીથી વજન વધ્યો છે કે કઈ પ્રોબ્લેમ નથી થયો?
ના ના, એમનેમ જ છે.
એમ નામ છે. અત્યારે કેટલો વજન છે તમારો?
હા, અત્યારે સિત્તેર જેવું.
સિત્તેર જેવો છે.
હમ.
એટલે ટોટલ ત્યારે બ્યાસી પંચ્યાસી ની આજુબાજુ હતો અને બાર કિલો જેવો weightloss થયો અને પાછો વજન વધવાનો પ્રોબ્લેમ નથી થયો.
હા, પ્રોબ્લેમ નથી થયો.
તો ફ્રેન્ડ, આ છે મેદો અરવતી બ્યુટી લુક કોર્સ કે જે કમ્પ્લીટ કર્યા પછી ફરીથી વજન વધવાનો આપણને પ્રોબ્લેમ નથી રહેતો. Thank you.